નમસ્કાર, આપ જોઈ રહ્યા છો RAJPARDI LIVE news channel. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગુંડેચા બે પ્રાથમિક શાળામાં આજે એક વિશેષ અને ભાવનાભર્યો દિવસ, એક એવા શિક્ષકની વિદાય જેમણે જીવનના છત્રીસ વર્ષ શિક્ષણને અર્પણ કર્યા, આચાર્ય અશોકભાઈ જેઠાભાઈ વસાવા. હા મિત્રો, છત્રીસ વર્ષની આ અનમોલ યાત્રા આજે પૂર્ણ થઈ છે. આ લાંબી કારકિર્દીમાંના ચોવીસ વર્ષ તો અશોકભાઈએ માત્ર ગુંડેચા બે શાળાને જ સમર્પિત કર્યા અને તેથી જ સમગ્ર ગામ અને શાળા પરિવારે મળીને તેમને સન્માન આપવા વિદાય સમારોહનું આયોજન કર્યું. નાવરા ફળિયા સ્થિત ગુંડેચા બે પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમની અધ્યક્ષતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક સંઘના કાઉન્સિલર બચુભાઈ વસાવાએ કરી. તે ઉપરાંત સરપંચ જીવીબેન વસાવા, ડેપ્યુટી સરપંચ કરસનભાઈ વસાવા, જિલ્લા સંઘના મહામંત્રી રાજીવભાઈ પટેલ, ભાલોદ અને ઝઘડિયા ટીચર્સ મંડળીના અગ્રણીઓ, હોદ્દેદારો, નિવૃત્ત શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. અશોકભાઈની વ્યક્તિત્વતા અને તેમનું યોગદાન એટલું ઊંડું છે કે હજારો બાળકોના ભવિષ્યને તેમણે સુંદર રીતે ઘડ્યું છે. આદર, પ્રેમ અને સંસ્કાર એ બધું તેઓએ શાળાને ભેટમાં આપ્યું છે. વિદાય સમારોહને વધુ યાદગાર બનાવવા માટે શાળાના વિદ્યાર્થીઓએ તેમના પ્રિય આચાર્ય માટે રંગારંગ કાર્યક્રમો રજૂ કર્યા. તેમની આંખોમાં આદર અને હૃદયમાં લાગણી હતી. ગામ લોકોએ સ્નેહપૂર્વક અશોકભાઈને સ્મૃતિ ભેટો અર્પણ કર્યા. ભોજનની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં સૌએ મળીને વિદાયના પલને વધુ મીઠો બનાવ્યો. આમલઝર શાળાના શિક્ષક રણજીતભાઈ વસાવાએ સૌનું સ્વાગત કર્યું. શિક્ષિકા જુલિયાબેન વસાવાએ અશોકભાઈના સંસ્મરણો રજૂ કરતા જ કાર્યક્રમ ભાવનાથી છલકાઈ ઉઠ્યો. સન્માનપત્રનું હૃદયસ્પર્શી વાંચન રાજેશભાઈ વસાવાએ કર્યું અને સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંદીપભાઈ કનુભાઈ વસાવાએ નિભાવ્યું. ગુંડેચા બે પ્રાથમિક શાળાના અશોકભાઈ વસાવા માત્ર એક આચાર્ય નહીં, પણ એક માર્ગદર્શક, એક પ્રેરણા અને શાળાના હૃદય રહ્યા છે. તેમની છત્રીસ વર્ષની શિક્ષણ યાત્રા હંમેશા યાદ રહેશે, પ્રેરણા આપતી રહેશે. ગ્રામજનો, શાળા પરિવાર અને સૌ શિક્ષકો તરફથી તેમના જીવનના નવા પડાવ માટે અનંત શુભકામનાઓ. આ હતી ગુંડેચા બે પ્રાથમિક શાળામાં યોજાયેલ અશોકભાઈ વસાવાની વિદાય સમારોહની ખાસ ઝલક. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.